હાલમાં જે અલગ અલગ બધી હેલ્પલાઇન છે, પોલીસ માટે 100 નંબર, મેડિકલ માટે 108 નંબર, ટ્રાફિક આપણે ફાયર બ્રિગેડ માટે અલગ નંબર, સાયબર ક્રાઇમ માટે અલગ નંબર, અભયમ માટે અલગ નંબર બધા છે. એના બદલે હવે એક જ નંબર 112 રહેશે. કોઈપણ નાગરિકને કોઈ પણ પ્રકારની હેલ્પની જરૂર હોય તો આ હેલ્પલાઇન નંબર 112 ઉપર કોલ કરવાથી જ 112ના જે કંટ્રોલ રૂમ છે ત્યાંથી જે સંબંધિત જે વિભાગો છે એને સીધી ત્યાં આગળ જાણ થઈ જશે. પોલીસને લગતા જે કોલ છે પોલીસને જાણ થશે અને બીજા જે સંબંધિત વિભાગના કોલ છે એમને જાણ થશે. એટલે આ 112 એક જ નંબર હવે યાદ રાખવાનું રહે છે. અલગ અલગ હેલ્પલાઇન નંબર ન યાદ રાખો તો પણ ચાલી શકે છે. તો આ રીતેની કાર્યવાહી હાથ ચાલી રહી છે અને ટૂંક સમયમાં જ 112 નંબર એક્ટિવેટ થઈ જશે ને આપણે તે 112 થકી કોલ પણ મળવાના શરૂ થઈ જશે. એમાં જે કોલ છે 112ના જે કંટ્રોલ રૂમ છે ત્યાંથી સીધા પીસીઆરને જે ટેબ્લેટ નેટ કનેક્ટિવિટી સાથેના આપવામાં આવેલા છે તેની ઉપર એમને કોલ જશે અને એ જ કોલનો એક અમને જે સિસ્ટમ કંટ્રોલ રૂમમાં આપવામાં આવેલી છે તેમાં પણ એ જ કોલ દેખાડશે. એટલે કંટ્રોલ રૂમ થકી પણ એનું મોનિટરિંગ કરવામાં આવશે અને 112ના કંટ્રોલ રૂમ પરથી પણ તેનું મોનિટરિંગ થશે. અને જ્યારે પણ ગાડી ત્યાંથી રવાના થશે સ્પોટ ઉપર જવા માટે, તો એના કિલોમીટર ટાઈમ સાથેની નોંધ, પહોંચ્યાના કિલોમીટર ટાઈમ સાથેની નોંધ અને જે કાર્યવાહી કરવામાં આવેલી છે એની સંબંધિત પોલીસ સ્ટેશનને તેમજ 112 કંટ્રોલ તેમજ અમારા કંટ્રોલને પણ જાણ થશે.
અંદર પહોંચી ગયા ચેમ્બરમાં. રેડી? ના, તો પછી અમે દેખાય પછી.
એટલે આ રીતેની એક હેલ્પલાઇન જે નવી શરૂ થઈ રહી છે એ ખૂબ અગત્યની છે અને અલગ અલગ હેલ્પલાઇન નંબર ન યાદ રાખવો, એક 112 કરશો તો સંબંધિત વિભાગને તુરત જ જાણ થઈ જશે.